સ્નેહીઓ બાંધ્યો તને ઠાઠડી માં ઘાલી. એ લુખાર લોટનો વાળો છે લાડવો, પાણી મારે પલાળી જુઓ ભાઈ, દુનિયા જાય હાલી હૌને માયા બહુ વાલી.
કાંઈ કર્યું? કોઈના દુઃખ ભાંગ્યા? કોઈના આહુડા લૂછ્યા? બીજાની પીડા જાણે પીર કહેવાય. બીજાના દર્દને જોઈએ ને આંખમાંથી આ આંખના કૂણા ભીના થઈ જાય. ભલે આપણે કાંઈ લેવા દેવા ન હોય, આપણે નાતે નેડા ન હોય, આ બધા એ બીજાને પીડા જોયું છે, બીજાના દર્દને જાણ્યા, બીજાના દુઃખને જોયા અને જોઈને ઠાકર પાસે રોયા કે આના મટાડજે, અમને ભલે જે થાય. પોતાના મારીને પારકાને જીવાડે ત્યાં પીરાય પ્રગટ થાય, એની મેલાય પ્રગટ થાય. આ બધા એ બીજાને રાખ્યા, અમારે નથી જોતું, અમારે નથી જોતું, અહીંયા દો, અહીંયા દો, અહીંયા દો, અહીંયા દેવા જે ખુશ. હા, તું અહીંયા જાજે, હે ઠાકર આના દુઃખ ભાંગજે, હે મારા બાર બીજના ધણી, હું તને ધૂપ ધુમાડો કરતો હોય, ક્યારેક મેં તારું નામ લીધું હોય તો તું એના એનું સારું કરજે, અમારું નહીં. આ છે પીરાય. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર પરાઈ જાણે, પર દુખે ઉપકાર કરે પણ મન અભિમાનનો આણે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર પરાઈ જાણે. આ બધું પ્રાપ્ત કારે થાય? કોકના પગમાં બેસી જાય તારે. ભલે આપણને કાંઈ ન આવડે, નથી આવડે, નથી શીખવું, નથી નથી શીખવું. શીખવું જ અઘરું છે, બાકી આવડતું તો બધાને હોય. મૂળ શીખવું ને એ જ વાંધો. હા, બાકી તો પછી બધા કે એમ એમ કે આ તો અમને આવડતું હતું. હા, શીખવું નથી. હા, શીખવું જ અઘરું, શીખાઈ જાય પછી તો બધા એમ કે અમને આવડતું હતું.
શીખવું એટલે હાલવું નથી, એ માર્ગે હાલવું નથી. એ માર્ગે હાલ્યા એ શીખી ગયા, શીખી ગયા ને પામી ગયા. તમને આ આ તળાવમાં કોઈક ધક્કો મારીને આમ તળાવમાં નાખી દે તો તમે થપથપા ન કરવા માંડો. હે, આવડે તો છે, તરવું નથી. હા, માના પેટમાં જીવ તરે છે. માના પેટમાં આપણો, આપણે પેટમાં હોય ને ત્યારે આપણે માના પેટમાં શું હોય? હા, પાણી જ ભર્યું છે, એમાં આ જીવ તરે છે. તરતા તો આવડે પણ આપણે પડવું નથી. આપણે એમ કે કોઈક ધક્કો મારી દે તો ન આપણે આમાં આવલા મારવા માંડી બસવા હાટું. હા, અત્યારે તો વિજ્ઞાને સાબિત કર્યું છે, પાંચ વર્ષના છોકરાને હોજમાં નાખીને જોવે છે, છોકરું તરે છે. હા, પાંચ મહિનાના છોકરાને હોજમાં નાખી દીધો અને વિજ્ઞાને સંશોધન કર્યું કે આ જીવને તરતા તો આવડે છે પણ તરવું નહીં. એ આમ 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 કરે છે. હા, એ તરે છે. તરવું હોય તો મરવું પડે, મરી જાય તો તરે. જ્યાં સુધી તમે જોયો નદીમાં, તળાવમાં કે કૂવામાં કોઈ પડી જાય, જીવ હોય ને ત્યાં સુધી બુડે, અને જેવો જીવ નીકળી જાય એટલે એની મેળાએ તરે. એમ સદગુરુ તારતા નથી, સદગુરુ પહેલા મારી નાખે, મારી નાખે એટલે તરી જાય એની મેળાએ. હા, બસ મરી જાય. બેની અમને જીવતા નર મળે જો ને એ હામટા, અમને જીવતા એજી અમને મરેલા એ મળે નહીં કોઈ રે. હા, એજી અમને મરેલા મરેલા મળે તો મોજો માણીએ રે, માણીએ માણીએ. કોઈ મરી ગયેલો મળી જાય. મરી ગયેલો એટલે અહંકારને મારી નાખ્યો હોય એને મરી ગયેલો કહે છે. આમ નહીં, અંદરથી મરી ગયો હોય, માયલાને મારી નાખ્યા હોય, માન અપમાન બધું ભૂલાઈ જાય, જ્યાં બેહે ત્યાં રાજી. એમાં શું કરે પછી પંડિતને કાજી, વાલો મારો પછી પ્રેમને વશ થયા રાજી. જ્યાં મળે જ્યાં બેહારે, હા એ માન રે મૂકીને તમે આવો રે મેદાનમાં. ગંગા સતી પાનબાઈને કહે, જે મળે જેહી વિધિ રાખે રામ તાહી વિધિ રહ્યો. સુખ દુઃખ અજમલજી મહારાજને Ramapir સમજાવે છે કે પિતાજી, તમે પુત્ર તરીકેનો જે મોહ છે આ મોહ છોડી દો. તમારું રાજ, તમારું પાટ, તમારી સત્તા, તમારી સંપત્તિ જોઈને હું આવ્યો નથી. હું તો તમારો પ્રેમ અને તમારી ભક્તિ જોઈને આવ્યો છું. અને હવે મારે સમય સમય પૂરો થાય એટલે હું હવે જાઉં છું. કાયમ પ્રેમને અખંડ રાખજો, મારી ભક્તિ ભૂલતા નહીં. અને તમે ભક્તિ નહીં ભૂલો તો હું કાયમ તમારી હારે છું, હું ક્યાંય જાતો નથી. સવારામ બાપાએ છેલ્લે બળદેવ બાપાને આજ કીધું કે હું ક્યાંય જાતો નથી, હું અહીંયા જ છું. મેં બતાવેલા માર્ગે તમે હાલજો અને એ માર્ગે તમે હાલશો, તમારા અનુયાયી હાલશે અને તમારો આખો પરિવાર હાલશે, તો ન્યા હું કાયમના માટે રહીશ, રહીશ ને રહીશ. આવું કીધું છે. ન્યા હું છું, મારો શીલો ભૂસી ભૂલી જાઓ, ન્યા હું નથી. આવું બોલ્યા છે. અને છે જ સદગુરુ કે સંત કે મહાપુરુષ કોઈ દી મરતા નથી. મેં સાંભળેલું કહું છું, સદગુરુ કોઈ દી નથી મરતા. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ એન ચરાચરમ તદપદમ દર્શિતમ એન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એ અખંડ છે, એનું શરીર જાય છે, શબ્દ છે, શબ્દ તો અખંડ છે. ગુરુએ આપેલો મંત્ર, ગુરુએ આપેલો માર્ગ, એ શબ્દ એ તો એ તો છે જ.
અજમલજી મહારાજને આવો ઉપદેશ આપ્યો છે. મારો કહેવાનો ભાવાર્થ કે હે પિતાજી, તમે તમે મારા ચરણના દાસ થઈને રહ્યા. તમને મેં બાપ બનાવ્યા, પિતા બનાવ્યા, એ તો એક મારું મારું પાત્ર હતું, મારું ઋણાનુબદ્ધ હતું. તમને ગયા જન્મમાં મેં વચન આપ્યું હતું એટલે હું તમારા ઘરે દીકરો થઈને આવ્યો, મારી લેણદેણ પૂરી થાય. હમ પરદેશી પંખી મુસાફિર આયે ઈધર હમ સૈલાણી, રહેવું તમારી નગરીમાં જબ લગ હો દાના પાની. એ વડલો કહે, આ નિજ નામનો વડલો, એ વડલો કહે છે મારી એ વનરાયું હલગી, હવે મેલી દિયો ને જૂના માળા ઉડી જાઓ પંખી પાંખુવાળા. દલસુખ બાપુએ આ કથાને નિજ નામનો વડલો કીધો છે. આ નિજ નામના વડલાની અંદર આપણે બેઠા છીએ. સતનામ સાહેબને ફૂલગર સ્વામીએ આ વડલાના બીજને રોપ્યા, સવારામ બાપાએ એને મોટા કર્યા, બળદેવ બાપાએ એને હાંચવા. હા, એ આખા પરિવારે એને વાડ કરીને આ વડલાને મોટો કર્યો અને એના ફળ લાગ્યા અને એ ફળના રસ લેવા માટે આપણે બધા બેઠા છે. એના પછી પાંદડે પાંદડા એના એના હા રસ ઉતર્યા છે. એમાંથી આપણને કાંઈક મળી જાય. સવારામ બાપાએ કીધું છે, સાંભળજો, રામની સભામાં અમે રમવાન ગયા હતા, હવે પહલી ભરીને રસ પીધો વાલાનો રસ Puran. આ રસ આપણને મળે અને રસ મળી જાય બસ, એ ન મળે તો કાંઈ નહીં. રસો વૈદ્ય ભગવાનના ગુણાનુવાદ ગાય છે, ભગવાનની કથાને રસ પણ કીધો હશે. એ રસ સુખદેવજીએ પરીક્ષિતને પાયો, એ રસ યાજ્ઞવલ્ક મુનિ મહારાજ ભરદ્વાજ ઋષિને પાયો, એ રસ ભગવાન શંકરે ભવાનીને પાયો. આ રસ હરજી ભાટીએ જોધપુરના રાજા અને એની રાણીને Ramdev Katha, હવની પહેલા રામદેવજી મહારાજની કથા હરજી ભાટીએ જોધપુરના રાજાને અને એના રાણીને પાટપુરી અને હવની પહેલા આ રસ એને સખાડ્યો હરજી ભાટીએ, આજથી સાડા ત્રણસો વર્ષ પહેલા. આ રસ છે, રસો વાઈદ. ડોંગરેજી બાપા એમ કહેતા કે કથા શેરડીના હાંઠા જેવી છે, એક કાતળી ખાઓ મીઠી લાગે, એક કાતળી ખાઓ મીઠી લાગે. આ રસ પીધા જ કરો, પીધા જ કરો, પીધા જ કરો. હા, પહલી ભરીને રસ પીધો વાલાનો રસ, પછી Puran પીધો. રામની સભામાં અમે રમવા. નિજ નામનો વડલો, વડલાઓ ઘણી જગ્યાએ આવે. વેલું સૂટી પછી વાડીના વડહે આવેલું છૂટી હવે વાડીના. જ્યાં જ્યાં વડલો આવે છે મને જ્યાં જ્યાં ખબર પડે છે, જે જે મેં ગોત્યું એ હું તમને કહું. ક્યાં ક્યાં વડલો, વડલાનું નામ ક્યાં ક્યાં આવે. એવા ધોળીડા એ બાંધ્યા રે વડને વાંકીએ માણા. અણઘોળ મનને બાંધો હરજી તમે ખીલડે. રામદેવી રમદેવ ઊભા હાવ હેલો, એમાંય વડલો આવે. બાપુએ કંઈક જોઈને નામ રાખ્યું છે, નિજ નામનો વડલો. રામદેવી રમદેવ ઊભા વડલા હેઠ જો, વડલો રે વરહો રે. હે રામદેવી રમદેવ ઊભા, હા એ રામદેવ ઊભા વડલા હેઠ જો, રામદેવી રામ વડલો રે વરહો રે હાસા મોતી રે. હા હા એક તાલ.
હાલો, એક તાલ. હા, લ્યો. હાલો, સ્પીડ વધારો. હા, હાલો, લ્યો.
ગાયોના ગોવાળ તું છો મારો વીર જો. એવો મારગડો બતાવે પોકરણ શહેરનો.
હાલો.
એ રામદેવી રામદેવ ઊભા વટલા હે. વટલો રે વર્યો રે હાચા મોતી રે.
હાલો હાલો.
મુરલી વાગી રે રાધાના.
બોલ શ્રી રામદેવજી મહારાજની.